મિત્રો, તમે માટીની મૂર્તિ વિશે બહુ સાંભળ્યું હશે, પીઓપીની મૂર્તિ વિશે બહુ સાંભળ્યું હશે, પણ તમે જે આપણે ગૌ માતાના ગોબરમાંથી જે મૂર્તિ બને છે ને, એ વિશે તમારે સાંભળવું હોય ને તો આ વિડીયોમાં બન્યા રહેજો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો મંગલ મૂર્તિ મોર્યા, ગણપતિ બાપ્પા
મોર્યા મોર્યા. અમારી બ્રાન્ડનું નામ છે ગૌક્રાફ્ટ. ગૌક્રાફ્ટ માર્કેટમાં એક નવો કન્સેપ્ટ લઈને આવી છે. આજ સુધી તમે પીઓપીની મૂર્તિ માર્કેટમાં જોઈએ હશે, માટીની મૂર્તિ માર્કેટમાં જોઈએ હશે, પણ આજ અમારી જે મૂર્તિઓ છે એ ગાયના ગોબરથી બનેલી છે.
છે એ eco friendly મૂર્તિ છે.
Eco friendly hundred plus કે મારું ગવર્મેન્ટ સર્ટિફાઈડ, ગુજરાત માટીકામ મારું પોતાનું સર્ટિફાઈડ છે, એટલે ક્વોલિટી બાબતે હું કોઈ પ્રશ્ન નથી હતો.
પ્યોર ઇકો ફ્રેન્ડલી આવશે મૂર્તિ. તમારા ઘરમાં અડધોથી પોણો કલાકની અંદર વિસર્જન થઈ જશે.
ત્રણથી આઠ ફૂટની મૂર્તિ છે આપણી પાસે ને પાંચ હજારથી લઈને બાવીસ હજાર સુધીની મૂર્તિ મળશે. ત્રણ ફૂટની.
વડોદરાના ફેમસ મૂર્તિ માર્કેટની અંદર તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે હું આવી ગયો છું વડોદરાના ફેમસ મૂર્તિ માર્કેટની અંદર, જ્યાં હું તમને બતાવવાનો છું કે ગણપતિ દાદાની નાનાથી લઈને મોટી મૂર્તિ, ઇવન ઇકો ફ્રેન્ડલીથી લઈને માટીની મૂર્તિ અને ગણપતિ દાદાના સજાવટનો સામાન, એટલે એ ટુ ઝેડ બધી જ વસ્તુ અહીંયા તમને મળી જવાની છે. તો મિત્રો, મારા વિડીયોની અંદર તમે બન્યા રહેજો. અહીંયા ગણપતિ દાદાની મૂર્તિની પ્રાઇસ, આ માર્કેટ ક્યાં આવ્યું છે એ બધું જ જાણવા માટે મારા વિડીયોમાં બન્યા રહેજો. અને મારો વિડીયો ગમે તો તમારા ગ્રુપની અંદર જરૂરથી શેર કરજો. અને ચાલો હું તમને ગણપતિ દાદાના મૂર્તિ મૂર્તિ માર્કેટની વિઝિટ કરાવું.
સિદ્ધિ વિનાયક સ્ટોરની અંદર આવી ચૂક્યો છું. જે તમે વડોદરાનું જે મેઇન મૂર્તિ માર્કેટ છે એમાં એન્ટર થશો ને તો લેફ્ટ હેન્ડ સાઈડ પર છે. તો આ મૂર્તિ માર્કેટની અંદર જે સ્ટોર છે એના જે ઓનર છે એમની જોડે મળાવો અને આ જે ગણપતિ દાદાની મૂર્તિ છે એના વિશે આપણે થોડીક ડિટેલ લઈ લઈએ. તો તમે મારા વ્યુઅરને બતાવો કે અહીંયા મૂર્તિ કેટલાથી સ્ટાર્ટ થાય છે અને કેટલા સુધીની મૂર્તિ છે અને મૂર્તિની અંદર પણ વેરિયન્ટ કેવા છે, લાઈક ઇકો ફ્રેન્ડલી છે, માટીની છે?
આપણે પ્યોર ઇકો ફ્રેન્ડલી આવશે મૂર્તિ. તમારા ઘરમાં અડધોથી પોણો કલાકની અંદર વિસર્જન થઈ જશે. એ આપણે ગેરંટી સાથે બિલ બુક સાથે આપીશું, બિલની અંદર લખાણ કરીને આપીશું.
ઓકે, અને આ જે મૂર્તિની જે પ્રાઇસ છે એ જણાવો કે સ્ટાર્ટિંગ કેટલાથી થાય છે?
અને કંઈ પણ હમ સ્ટાર્ટિંગ અમારા અઢારસો રૂપિયાથી લઈને છેલ્લે સાડા દસ સાડા દસ હજાર સુધી છે.
ઓકે, અઢારસો થી સાડા દસ હજાર.
સાડા દસ હજાર.
ઓકે, અને મૂર્તિની વિશેષતા બીજી કઈ?
વિશેષતા નહીં, વિશેષતા આપણે આવશે મૂર્તિ પ્યોર મહારાષ્ટ્રની આવશે.
ઓકે ઓકે
પેનથી અમે લાવીએ છીએ. અમારે ઓર્ડર પહેલા મહિનામાં આપવા જવો પડે છે, ત્યાર પછી અમને આટલે કલેક્શન મળે છે મૂર્તિઓનું.
ઓકે ઓકે અને મારા વ્યુઅર અહીંયા આવશે તો થોડુંક ડિસ્કાઉન્ટ કરી આપશો તમે?
હમ કરી આપીશું આપણે ડિસ્કાઉન્ટ.
ઓકે, તો મિત્રો તમને પણ અહીંયા ગણપતિ દાદાનું ખૂબ જ સરસ કલેક્શન છે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો કેટલી સરસ ગણપતિ દાદાની મૂર્તિ છે. તો મિત્રો તમે અહીંયા આવો, આ ભાઈ જોડે બહુ સારું કલેક્શન છે અને તમને અહીંયા સારી એવી ચોઈસ મળી જશે. તો તમે
એક ફૂટથી લઈને ત્રણ ફૂટ સુધીની મૂર્તિ આપણી જોડે માટીની મળશે, પ્યોર ઇકો ફ્રેન્ડલી.
ઓકે, એક ફૂટથી લઈને ત્રણ ફૂટ સુધીની ઇકો.
ત્રણ ફૂટ સુધીની પ્યોર ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ મળશે.
ઓકે, બહુ સરસ કહેવાય કે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ જે એક ફૂટથી લઈને ત્રણ ફૂટની મળશે.
એ બધી યુનિક ડિઝાઇનમાં મળશે.
ઓકે, બધી યુનિક ડિઝાઇનમાં પણ છે. તો
બાળ સ્વરૂપ છે, ડગડુ શેઠ છે, લાલબાગ રાજા છે, બધી યુનિક ડિઝાઇનમાં છે.
ઓકે, યુનિક મળી જશે. તો મિત્રો તમે અહીંયા આવો તો આ સ્ટોરની મુલાકાત લેવાનું જરૂર ભૂલતા નહીં. અને તમારું નામ શું છે?
રાજેન્દ્ર અરવિંદભાઈ ચુનારા.
ઓકે, રાજેન્દ્રભાઈને મળજો અહીંયા, તમને ડિસ્કાઉન્ટ પણ સારું એવું કરી આપશે.
ઓકે.
મિત્રો, હું અત્યારે ગજાનન મૂર્તિ ભંડાર દુકાનની અંદર આવી ચૂક્યો છું. આ દુકાનની અંદર ગણપતિ દાદાનું કલેક્શન બહુ જ સરસ છે. અલગ અલગ ટાઈપની મૂર્તિ છે. તો આપણે જે દુકાનના જે ઓનર છે એમની જોડેથી થોડીક ડિટેલ લઈ લઈએ. હું તમને એમની જોડે ઇન્ટ્રોડ્યુસ કરાવું છું. તો આવીએ. શું નામ તમારું?
સંજય માલી.
આપણે આ દુકાનના ઓનર છે સંજયભાઈ. તો સંજયભાઈ, મારા વ્યુઅર્સને તમે બતાવો કે આપણી ત્યાં મૂર્તિ પહેલાં પહેલી તો કેટલા ફૂટથી લઈને કેટલા ફૂટ સુધીની મળશે?
આપણે તો અડધો ફૂટથી માંડી તમારે પાંચ ફૂટ સુધી ખાલી ફક્ત ને માટી, માટી એટલે માટી, પીઓપી એક પણ નહીં.
ઓકે, એટલે બધી અહીંયા માટીની જ, આ તમને જેટલી પણ મૂર્તિ દેખાઈ રહી છે અંદર ને બહાર, એ બધી જ માટીની મૂર્તિ છે.
ખાલી માટીની સ્ટોક.
અને આપણે પ્રાઇસ કેટલાથી સ્ટાર્ટ થાય છે, સ્ટાર્ટિંગ પ્રાઇસ?
હવે નોર્મલ સ્ટાર્ટિંગ પ્રાઇસ મારો ને આઠસો એકાવનથી માંડીને પછી આપણે પંદર વીસ હજાર સુધી જે બી હાઇટ થાય એ પ્રમાણે વધતી આવે છે.
ઓકે, આઠસોથી લઈને પછી અપ જાય છે.
હા,
ઓકે, અને આ જે બધી માટી છે એ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે?
ઇકો ફ્રેન્ડલી હંડ્રેડ પ્લસ કે મારું ગવર્મેન્ટ સર્ટિફાઈડ, ગુજરાત માટીકામ મારું પોતાનું સર્ટિફાઈડ છે, એટલે ક્વોલિટી બાબતે હું કોઈ પ્રશ્ન નથી. તો ઇકો ફ્રેન્ડલી ઘરે જ કરજો, હું એવું માની.
ઓકે ઓકે અને બીજું મને એક વસ્તુ જોવા મળ્યું કે આ દુકાનની અંદર તમે આવશો ને તો ગણપતિ દાદાના મૂર્તિની સજાવટ પણ તમને અહીંયા જ કરવા મળશે, આ ભાઈ જ કરી આપશે.
હમ હમ તમે જે કલર કહેશો, કોમ્બિનેશન, તમારે જે કપડું યુઝ કરવું છે ગણપતિને, એ રીતે અમે ડેકોરેટ કરીએ છીએ.
ઓકે, જો હું તમને લાઈવ બતાવી દઉં, અહીંયા એક બેન છે, એ ગણપતિ દાદાની મૂર્તિ જાતે જ સજાવટ કરે છે. આ બેન અત્યારે ગણપતિ દાદાની મૂર્તિનું સજાવટ કરી જ રહ્યા છે. તો તમે અહીંયા આવશો ને તો તમને સારો એવો સજાવટનો સામાન પણ મળી જશે અને મૂર્તિઓનું કલેક્શન પણ સારું છે.
અને મોટી મોટી સાઈઝ પચીસો,
તો બધું જ તમને અહીંયા એ ટુ ઝેડ તમને અહીંયા મળી જશે.
સજાઈને સાથે કમ્પ્લીટ. બાકી પ્લેન લેશો તો એકવીસો સો રૂપિયા.
તો તમે જ્યારે પણ આ બજારની અંદર આવો તો આ દુકાનની મુલાકાત લેવાનું જરૂરથી ભૂલતા નહીં.
સેમ મૂર્તિ છે. ના ના, સેમ છે. બે પીસ મને ખબર, બે પીસ લાવ્યો છે.
મિત્રો, અત્યારે હું આ બજારની અંદર એક ગૌ ક્રાફ્ટ કરીને શોપ છે. તમને મારી પાછળ ગણપતિ દાદાની મૂર્તિ બહુ જ સરસ દેખાઈ રહી છે, પણ આ મૂર્તિનું પણ ખૂબ જ મહત્વ છે અને મેં મારી લાઈફમાં અને I think બરોડાની અંદર પણ આ ફર્સ્ટ ટાઈમ આ કોન્સેપ્ટ છે. તો એ જે ભાઈ છે એમની પણ હું મુલાકાત કરાવીશ, પણ હું તમને બેઝિક કહી દઉં કે જે આપણા ગૌ માતા હોય એનું જે ગોબર છે, એ ગોબરની અંદરથી આ ગણપતિ દાદાની મૂર્તિ બનેલી છે અને આ મૂર્તિનું ખૂબ જ વિશેષતા છે. તો આ જે દુકાનના જે ઓનર છે એમની તમને હું ઇન્ટ્રોડ્યુસ કરાવું છું અને એમના જ મોઢે આ જે ગૌ ક્રાફ્ટ જે એમને જે શોપ બનાવી છે એનું શું મહત્વ છે એ તમે એમના મોઢે જ સાંભળો. મિત્રો, ગૌ ક્રાફ્ટ દુકાનની અંદર હું આવી ચૂક્યો છું અને એમના ઓનર છે તન્મયભાઈ. તો તન્મયભાઈને હું આજે ઇન્ટ્રોડ્યુસ કરાવું છું. અને તન્મયભાઈ, આ તમારી જે ગૌ ક્રાફ્ટની જે વિશેષતા છે, જે ગૌ માતાનું જે ગોબર છે એમાંથી આ જે મૂર્તિ બને છે, તો એ વિશે મારા વ્યુઅરને તમે ડિટેલ આપો.
ચોક્કસ સર, મારું નામ તન્મય રોકડે છે. અમારી બ્રાન્ડનું નામ છે ગૌક્રાફ્ટ. ગૌક્રાફ્ટ માર્કેટમાં એક નવો કન્સેપ્ટ લઈને આવી છે. આજ સુધી તમે પીઓપીની મૂર્તિ માર્કેટમાં જોઈએ છે, માટીની મૂર્તિ માર્કેટમાં જોઈએ છે, પણ આજ અમારી જે મૂર્તિઓ છે એ ગાયના ગોબરથી બનેલી છે. પીઓપીની મૂર્તિ માર્કેટમાં જે કેમિકલને પ્રદૂષણ કરે છે એના માટે ઓળખાય છે. માટીની મૂર્તિ શું કરે છે? એન્વાયરમેન્ટલી છે, પણ એન્વાયરમેન્ટને એવું ને એવું રાખે છે. પણ ગૌમય ગણેશજી એટલે ગાયના ગોબરમાંથી બનેલી મૂર્તિ એન્વાયરમેન્ટને ક્લીન કરવામાં મદદરૂપ છે. તો કે કઈ રીતે? હમણાં જ ગવર્મેન્ટ ઓફ ગુજરાતના સાયન્ટિસ્ટે રિસર્ચ પબ્લિશ કરી છે કે કાઉડંગ એટલે ગાયના ગોબરમાં રહેલા બેક્ટેરિયા જે હાર્મફુલ કેમિકલ્સ ને હેવી મેટલ્સ હોય છે એને ઇઝીલી ડિકમ્પોઝ કરી શકે છે, ઇઝીલી ડિકમ્પોઝ કરી શકે છે. એટલે એન્વાયરમેન્ટમાં રહેલો જે પણ કચરો અને જે પણ પ્રદૂષણ છે એને ગૌમય પ્રતિમા આરામથી સાફ કરી શકે છે. પછી એની આધ્યાત્મિક દ્રષ્ટિએ જોવા જઈએ તો ગૌમય એટલે ગૌમય વસતે લક્ષ્મી, ગાયના ગોબરમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. એટલે તમે ગૌમય પ્રતિમાને લઈને ગણેશજી અને લક્ષ્મીજીનું પણ સાથે પૂજા કરી શકો છો. ગૌમય એટલે કાવડંગમાં રહેલા બેક્ટેરિયા મરીન લાઈફ ઇકોસિસ્ટમને બેલેન્સ કરવામાં પણ મદદરૂપ છે. જે કાવડંગના જે બેક્ટેરિયાઝ હોય છે એ બેક્ટેરિયાઝ જે પાણીમાં જઈને હેવી કેમિકલ્સ, ઓક્સિજનનું લેયર પાણીમાં આવતા અટકાવી દે છે, એને ફરી રીજનરેટ કરે છે. એટલે જે મરીન લાઈફ એટલે જે માછલીઓ અને જે બીજા જળચર જીવો છે એને બી જીવંત રાખવામાં ખૂબ મદદગાર છે. અને છેલ્લી વસ્તુ એ કે અમારો મેઇન કન્સેપ્ટ છે કે ઇકો ફ્રેન્ડલીનેસ જોડે ગૌ સેવા પણ થાય. એટલે તમે આ જે મૂર્તિ લેશો એમાંથી એનો જે રાજસ્વ આવશે એમાંથી એક ભાગ અમે ગૌ સેવા માટે આપીશું. એટલે તમે ગણેશજીની પૂજા સાથે લક્ષ્મીજી પણ અને ગૌ સેવાનો પણ લાભ લઈ શકો છો.
મિત્રો, અત્યારે હું મિત મૂર્તિ ભંડારની શોપની અંદર આવી ચૂક્યો છું અને અહીંયા આગળ જે ગણપતિ દાદા છે ને, તમને મારી પાછળ બધા ગણપતિ દાદા દેખાઈ રહ્યા છે, તો આ બધા જ ગણેશ ભગવાનની મૂર્તિ ત્રણ ફૂટથી લઈને આઠ ફૂટ સુધીની છે અને ખૂબ જ સરસ કલેક્શન છે અને અલગ અલગ ટાઈપનું ડેકોરેશન છે. તો અહીંના જે ઓનર છે પ્રતિકભાઈ, એ પ્રતિકભાઈ જોડે હું તમને ઇન્ટ્રોડ્યુસ કરાવું છું અને પ્રતિકભાઈ જોડેથી જ આપણે ડિટેલ લઈએ કે આ મૂર્તિ કેટલાની છે આ અને કેટલા ફૂટની છે, શું છે શું નહીં. તો હું તો મિત્રો, આ પ્રતિકભાઈ છે. તો પ્રતિકભાઈ, મારા વ્યુઅરને બતાવો કે આ તમારી જે આ જે મૂર્તિ છે એની સ્ટાર્ટિંગ પ્રાઇસ કેટલી છે અને કેટલા સુધીની મૂર્તિઓ છે?
ત્રણથી આઠ ફૂટની મૂર્તિ છે આપણી પાસે ને પાંચ હજારથી લઈને બાવીસ હજાર સુધીની મૂર્તિ મળશે. ત્રણ ફૂટની મૂર્તિ તમે જોઈએ તો પાંચ હજારથી ચાલુ થાય છે અને છેલ્લે આઠ ફૂટની મૂર્તિ જોઈએ તો બાવીસ હજાર સુધી મળી જશે તમને.
ઓકે, અને આ મૂર્તિનો જે પ્રકાર છે, લાઈક પીઓપીની છે, માટીની છે કે કઈ રીતની છે?
પીઓપીની, ઓનલી પીઓપી આપણી પાસે, માટી નહીં મળે, કેમ કે મોટી મૂર્તિ છે એના માટે ઓનલી પીઓપી રાખીએ છે.
ઓકે, મોટી મૂર્તિ છે એટલે પીઓપીની જ મૂર્તિ મળશે. અને અહીંયા તમારો દુકાનનો ટાઈમિંગ શું હોય છે
સવારથી ચોવીસ કલાક જ ચાલુ હોય છે આપણે, ગમે ટાઈમ ત્યારે આવો.
અને રાત્રે કેટલા વાગ્યા સુધી?
રાતે બે વાગ્યા સુધી છે.
ઓકે, રાત્રે બે વાગ્યા સુધી છે. અને બીજું કશું આમ મહત્વ આ મૂર્તિનું કે ડેકોરેશનનું કે?
ડેકોરેશન જેવી જ મૂર્તિ, શણગાર આપણે કરતા નથી, શણગાર એવી જ મૂર્તિ છે. ઓનલી પીઓપી, હા, રેડી છે, ઓનલી રેડી જ છે પીસ.
ઓકે, એટલે રેડી શણગારેલી જ મૂર્તિ છે. ઓકે, અને મારા વ્યુઅર્સ આવશે તો થોડું ડિસ્કાઉન્ટ કરી આપશો ને?
ડિસ્કાઉન્ટ, ફૂલ ડિસ્કાઉન્ટ કરી આપશું.
તો મિત્રો, તમારે જો મોટી મૂર્તિ લેવી હોય ને તો મિત મૂર્તિ ભંડાર છે, એની અંદર આવો, તમને ખૂબ જ સારું કલેક્શન છે. અને મિત્રો, હવે હું મારા વિડીયોના લાસ્ટ પડાવમાં છું, એટલે મારો વિડીયો અંત કરવા જઈ રહ્યો છું. પણ તમને ખાસ કહેવાનું કે આ જગ્યા આ જગ્યા ક્યાં આવેલી છે, તો વડોદરાના નવલખી કમ્પાઉન્ડની સામે કલાભુવનના મેદાનની અંદર આ મૂર્તિ માર્કેટ આવેલું છે. અહીંયા માટીની મૂર્તિ, પીઓપીની મૂર્તિ અને ગૌ ક્રાફ્ટની અંદર તમને સારું એવું કલેક્શન મળવાનું છે અને સાથે સાથે અહીંયા તમને ગણપતિ દાદાનો શણગાર પણ મળવાનો છે. તો તમે અહીંયા આવશો ને તો તમારે બીજે કોઈ જગ્યાએ જવું નહીં પડે. ઇવન અહીંયા બાર્ગેનિંગ પણ થાય છે, ભાવ પણ સારા છે અને બધી જ રીતે કલેક્શન સારું છે. તો મિત્રો, જરૂરથી આ જે માર્કેટ છે એની મુલાકાત લેજો, કારણ કે ગણપતિ દાદાના આગમનને હવે જૂજ દિવસો બાકી રહ્યા છે. તો મિત્રો, મારો આ વિડીયો ગમે તો તમારા ગ્રુપની અંદર જરૂરથી શેર કરજો અને મળીએ છીએ મારા નવા વ્લોગની અંદર. ત્યાં સુધી જય માતાજી, જય ગણેશ, bye bye, take care.